મિત્રો, આજે તારીખ છે બાવીસ છ બે હજાર પચીસને હળવદમાં જે સાત સામાન્ય ચૂંટણીને તેની સાથે એકની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, એટલે કે આઠ સરપંચોની ને સભ્યોની ને એની ચૂંટણી યોજાઈ રહી છે. સાત ગ્રામ પંચાયતો એવી છે કે એની સામાન્ય ચૂંટણી આવી છે, જ્યારે એક ગ્રામ પંચાયત રાણેકપરની એવી છે કે એના સરપંચની અને વોર્ડ નંબર આઠની એક ચૂંટણી યોજાઈ રહી છે. કયા ગામમાં કેટલા ટકા મતદાન થયું એના પણ આંકડા આપીને તેની સાથે Halvad તાલુકાની ચાર ગ્રામ પંચાયતો એવી છે મિત્રો કે બિનહરીફ થઈ ગઈ હતી, એટલે ત્યાં આગળ ચૂંટણી નથી. બિનહરીફની પહેલાં મિત્રો વાત કરી દઈએ તો એક નવા ઈસનપુર છે, તેની સાથે એક ધૂળકોટ છે, તેની સાથે એક નવું રાયસંગપુર એટલે કે ગાંધીપુર ગ્રામ પંચાયત જે છે એ પણ છે. એટલે કુલ આ ચાર ગ્રામ પંચાયતો છે એ બિનહરીફ થઈ ગઈ હતી, જ્યારે સાત ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી છે, એકમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આજે બાવીસ છ બે હજાર પચીસ થઈ એક વાગ્યા સુધીમાં કઈ ગ્રામ પંચાયતમાં કેટલા ટકા મતદાન થયું એના પણ આંકડા તમને જણાવીએ. તેની સાથે મિત્રો ગ્રામ પંચાયતમાં સામાન્ય એટલે કે શાંતિપૂર્ણ માહોલમાં જે છે તે મતદાન થઈ રહ્યું છે. ખાસ વાત કરીએ તો રાણકપર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, એટલે કે સરપંચની અને વોર્ડ નંબર આઠની ત્યાં આગળ ચૂંટણી યોજાઈ રહી છે. એમાં એક વાગ્યા સુધીમાં ચુમ્માલીસ પોઈન્ટ બ્યાસી ટકા જે છે એ મતદાન થયું છે. જ્યારે જૂના વેગડવાવની વાત કરીએ તો જૂના વેગડવાવ ગ્રામ પંચાયતનું બપોરે એક વાગ્યા સુધીમાં સાતથી એક વાગ્યા સુધીમાં પચાસ પોઈન્ટ ચોરાણું ટકા મતદાન થયું છે. નવા વેગડવાવ એટલે કે શ્રીજીનગરમાં ત્રેપન પોઈન્ટ ત્રેપન ટકા મતદાન થયું છે. જૂના ઈસનપુરમાં સાડત્રીસ પોઈન્ટ સત્તાણું ટકા મતદાન થયું છે. ઈશ્વરનગરમાં ઓગણપચાસ પોઈન્ટ ત્રીસ ટકા મતદાન થયું છે. શિવપુરમાં બાવન પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન થયું છે. જૂના રાયસંગપુરમાં છેતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન થયું છે અને મંગળપરમાં સાડત્રીસ પોઈન્ટ એકતાલીસ ટકા મતદાન થયું છે. એટલે આમ જો ઓલ ઓવર વાત કરીએ તો સાત સામાન્ય ગ્રામ પંચાયતોની ચૂંટણી છે મિત્રો. આ સાતેયમાં ઓલ ઓવર એક વાગ્યા સુધીમાં સુડતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા મતદાન થયું છે. જ્યારે એક પેટા એટલે કે રાણેકપર ગ્રામ પંચાયત છે મિત્રો, તો એનું ચુમ્માલીસ પોઈન્ટ બ્યાસી ટકા મતદાન થયું છે. શાંતિપૂર્ણ પૂર્ણ માહોલમાં જે છે તે મતદાન થઈ રહ્યું છે. જિલ્લા પોલીસ વડાએ પણ જુદી જુદી ગ્રામ પંચાયતોમાં જ્યાં ચૂંટણી છે મિત્રો ત્યાં બૂથ ઉપર જે જરૂરી સંવેદનશીલ કહેવા લાગે તો જિલ્લા પોલીસ વડા રાહુલકુમાર ત્રિપાઠીએ પણ મુલાકાત લીધી, ડીવાયએસપીએ પણ મુલાકાત લીધી છે. પોલીસના જવાનો પણ જે છે એ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અને એની હાજરીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. તેની સાથે મિત્રો બેલેટ પેપરથી મતદાન થાય છે, એટલે મતદાન કેન્દ્રો ઉપર મતદારોની જે છે એ લાઈનો આપણને વધારે જોવા મળી રહી છે. ઘણા સમય પછી મતદારો બેલેટ પેપરનો ઉપયોગ કરી રહ્યા છે, બેલેટ પેપરથી મતદાન કરી રહ્યા છે. એટલે મોટાભાગના મતદાન મથકો ઉપર મતદારોની જે છે તે લાઈનો છે. તેની સાથે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સૌથી વધુ એટલે કે ધારાસભાની હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે લોકસભાની હોય, એના કરતાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સૌથી વધુ મતદાન થતું હોય છે. કારણ કે ગામના સરપંચને ચૂંટવાનો હોય, ગામના સભ્યોને ચૂંટવાના હોય, એટલે એક એક મતદારો જે છે એને બોલાવી બોલાવીને જે તે સમર્થકો છે મિત્રો એ મતદાન કરાવતા હોય છે. આભાર મિત્રો.